આફતમાં સૌથી પહેલા યાદ આવતી અને એક જ કોલમાં હાજર થતી GUJARAT ની લાઇફલાઇન સમી એકસો આઠ એમ્બ્યુલન્સ ઈમરજન્સી સેવા ઓગણત્રીસમી ઓગસ્ટે સત્તર વર્ષ પૂર્ણ કરશે. રાજ્યમાં મેડિકલ ઇમરજન્સીને પહોંચી વળવા માટે બે હજાર સાતમાં શરૂ થયેલી એકસો આઠ ઇમરજન્સી સેવાને આગામી ઓગણત્રીસમી ઓગસ્ટે સત્તર વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. એકસો આઠ ઇમરજન્સી સેવા ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર સાતના રોજ શરૂ થઈ હતી. એક જ કોલમાં દર્દીને હોસ્પિટલ સુધી પહોંચાડનારી આ સેવા થકી સત્તર વર્ષમાં અંદાજે પંદર પોઈન્ટ બાવન લાખથી વધુ લોકોના જીવ બચાવ્યા છે, જ્યારે અત્યાર સુધીમાં એક પોઈન્ટ તેતાલીસ લાખ બાળકોનો જન્મ એમ્બ્યુલન્સમાં થયો છે. GUJARAT માં આપત્તિગ્રસ્ત અને આપાતકાલીન સ્થિતિમાં કોઈપણ સ્થળે અને કોઈપણ સમયે તાત્કાલિક મેડિકલ સારવાર અને મદદ માટે સૌના હૈયે અને હોઠે ચડતો એકમાત્ર ટોલ ફ્રી નંબર એટલે એકસો આઠ એમરજન્સી મેડિકલ સર્વિસ. ઓગણત્રીસ ઓગસ્ટે ઐતિહાસિક દિવસ કે જ્યારે એકસો આઠ સેવાનો GUJARAT રાજ્યમાં સૌપ્રથમવાર શુભારંભ થયો હતો. આપત્તિના સમયમાં લાખો લોકોના જીવ બચાવનાર એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવા જીવાદોરી સમાન બની ગઈ છે.